હિન્દુ ધર્મમાં વસંત પંચમીનો તહેવાર ખાસ મહત્વ ધરાવે છે. આ દિવસે જ્ઞાનની દેવી સરસ્વતીની પૂજા કરવામાં આવે છે. એવી ધાર્મિક માન્યતા છે કે આ દિવસે દેવી સરસ્વતીની પૂજા કરવાથી બુદ્ધિ અને વિદ્યાનો આશીર્વાદ મળે છે. આ ઉપરાંત વસંત પંચમીના દિવસે કેટલીક ખાસ વસ્તુઓનું દાન કરવું ખૂબ જ ફાયદાકારક છે. દર વર્ષે Vasant Panchami મહા મહિનાના શુક્લ પક્ષની પાંચમી તિથિએ ઉજવવામાં આવે છે. આ દિવસે જ્ઞાન અને કળાની દેવી સરસ્વતીની પૂજા કરવાની પરંપરા છે. આ કારણોસર વસંત પંચમીને શ્રી પંચમી તરીકે પણ ઓળખવામાં આવે છે. વસંત પંચમીના દિવસે નવું શિક્ષણ, નવું કાર્ય, બાળકોના મુંડન સંસ્કાર, અન્નપ્રાશન સંસ્કાર, ગૃહ પ્રવેશ અથવા અન્ય કોઈપણ શુભ કાર્ય જેવા નવા કાર્યો શરૂ કરવા ખૂબ જ શુભ માનવામાં આવે છે. વસંત પંચમીના દિવસે નવા પીળા કપડાં પહેરવા પણ ફળદાયી છે. આ ઉપરાંત વસંત પંચમીના દિવસે કેટલીક ખાસ વસ્તુઓનું દાન કરવાથી ધન અને સમૃદ્ધિમાં વધારો થાય છે અને દેવી સરસ્વતીનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આવી સ્થિતિમાં ચાલો તમને જણાવીએ કે વસંત પંચમીના દિવસે શું દાન કરવું જોઈએ. Vasant Panchami 2025 ક્યારે છે? મહા મહિનાના શુક્લ પક્ષની પંચમી તિથિ 2 ફેબ્રુઆરીએ સવારે 9:14 વાગ્યે શરૂ થશે. આ પંચમી તિથિ 3 ફેબ્રુઆરીએ સવારે 6:52 વાગ્યે સમાપ્ત થશે. આવી સ્થિતિમાં Vasant Panchami 2 ફેબ્રુઆરીએ ઉજવવામાં આવશે. Vasant Panchami સરસ્વતી પૂજાનો શુભ મુહૂર્ત 2 ફેબ્રુઆરી સવારે 7:12થી બપોરે 12:52 સુધી છે. આ ચીજોનું કરી શકો છો દાન. વસંત પંચમીના દિવસે શિક્ષણ સંબંધિત વસ્તુઓનું દાન કરવું ખૂબ જ લાભદાયી અને શુભ માનવામાં આવે છે. આ દિવસે આ વસ્તુઓનું દાન કરવાથી વ્યક્તિને કારકિર્દીમાં ઝડપી પ્રગતિ અને ઈચ્છિત સફળતા મળે છે. પેન અને પુસ્તકોનું દાન. વસંત પંચમીના દિવસે તમે ગરીબ અને જરૂરિયાતમંદ બાળકોને પુસ્તકો, નકલો, પેન અને પેન્સિલનું દાન કરી શકો છો. વસંત પંચમીના દિવસે આ વસ્તુઓનું દાન કરવાથી દેવી સરસ્વતીનો વિશેષ આશીર્વાદ મળે છે અને દરેક જગ્યાએ સફળતા મળે છે. પૈસાનું દાન. વસંત પંચમીના દિવસે વ્યક્તિએ પોતાની ક્ષમતા મુજબ ગરીબોને પૈસા દાન કરવા જોઈએ. આ શુભ દિવસે પૈસાનું દાન ખૂબ જ શુભ માનવામાં આવે છે.
એવું કહેવાય છે કે વસંત પંચમીના દિવસે પૈસાનું દાન કરવાથી ઘરનો ખજાનો હંમેશા પૈસાથી ભરેલો રહે છે. ખોરાકનું દાન. વસંત પંચમીના દિવસે અન્નદાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર વસંત પંચમીના દિવસે અન્નદાન કરવાથી ઘરમાં ક્યારે ધન અને અનાજની કમી રહેતી નથી અને ધનનો ભંડાર હંમેશા ભરેલો રહે છે. પીળી વસ્તુઓનું દાન કરો. વસંત પંચમીના દિવસે પીળી વસ્તુઓનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે પીળી વસ્તુઓનું દાન કરવાથી ઘરમાં ખુશીઓ આવે છે. વસંત પંચમીના દિવસે તમે પીળા કપડાં અથવા પીળી મીઠાઈનું દાન કરી શકો છો.